G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર તાલુકાની સરકારી કચેરીમાં હંગામી ધોરણે નોકરી કરતા કર્મચારીઓ અને ખાનગી એજન્ટો ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા હોય તેવા અરજદારોના આક્ષેપ. રાજ્યમાં ભ્રષ્ટાચાર એટલી હદે વધતો જઈ રહ્યો છે કે જે ઘટવાનું નામ લેવા માંગતો નથી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશને ભ્રષ્ટાચાર મુક્ત કરવાનું બીડું લઈને ભ્રષ્ટાચાર મુક્ત કરવા તરફ આગળ વધી રહ્યા છે, પણ તેમની જ સરકારમાં આટલી હદે ભ્રષ્ટાચાર થઈ રહેવા પામ્યો છે. આ વાત ખૂબ જ નવાઈ પમાડે તેવી છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં આવેલ તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી સાથે જનસેવા કેન્દ્રમાં હંગામી ધોરણે નોકરી કરતા કર્મચારીઓ અને ખાનગી એજન્ટોની મિલીભગતના કારણે લાખો રૂપિયાની કમાણી કરીને આમ ભોળી પ્રજા સાથે અન્યાય કરી રહ્યા છે. ત્યારે આ સરકારી કચેરીઓની આસપાસ અડીંગો જમાવીને બેસતા આમ લોકો સાથે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. દાખલાઓ કઢાવી આપવાના બહાને હજારો રૂપિયા ખંખેરી રહ્યા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે આ બાબતને ગંભીરતાપૂર્વક લઈને સરકારી ધોરણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને આ તમામ હંગામી ધોરણે કામ કરતા કર્મચારીઓને છૂટા કરવામાં આવે અને નવેસરથી નવા હંગામી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે, જેથી બીજા નવા નિમણૂક કરવામાં આવનાર પણ આવો ભ્રષ્ટાચાર કરતા પહેલા સો વાર વિચાર કરે અને બીજા લોકોને થતો અન્યાયમાંથી ન્યાય મળી રહે, સાથે આવા ખાનગી એજન્ટો પણ આવું કરતા અટકી શકે તે માટે આ વિસ્તારની તમામ લોકો ઈચ્છી રહ્યા છે. જેમ બને તેમ વહેલામાં વહેલીસર આ ભ્રષ્ટાચારને જલ્દીથી નાબૂદ કરવામાં આવે અને લોકોને રાહત સાથે ન્યાય મળે તેવી આશા રાખીને લોકો બેસી રહ્યા છે. તેના માટે રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ મારફતે તપાસ હાથ ધરવામાં આવે અને તમામ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરીને સત્ય હકીકત બહાર લાવી લોકોને ન્યાય અપાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.